નમસ્કાર દર્શક મિત્રો, Dr. Dave Arogya Mitra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ઘરેલું ઉપાયમાં વાયરલ ઇન્ફેક્શન, શરદીના લીધે તાવ આવે તો તેને ઘરેલું ઉપાયથી કઈ રીતે મટાડી શકાય તેના વિશે સમજવાનું છે. તો મિત્રો, હજી તમે અમારી આ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો ગમે તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તાવ આવે તો શું કરવું? તાવનો ઘરેલું દેશી ઉપાય શું? શરદીના લીધે તાવ આવતો હોય તો તેના માટે દેશી ઉપચાર શું? તો મિત્રો, શરદીના લીધે આવતા તાવમાં તુલસીના પાનનો રસ મધ સાથે લેવાથી તાવ મટે છે. મિત્રો, શરદી વાયરલ ફ્લૂના કારણે આપણને તાવ આવતો હોય તો તુલસીના પાનનો રસ મધ સાથે લેવાથી તાવમાં તરત જ રાહત થશે. મિત્રો, આવા અવનવા દેશી ઉપચાર, અવનવા વિડીયો જોવા માટે Dr. Dave Arogya Mitra ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો ગમે તો લાઈક અને શેર કરવાનું ભૂલતા.